નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ વેકરિયા rypy e learning હબમાં તમારું સ્વાગત કરું છું. ચલો, આજે ચેપ્ટર 14 જે છે દોલનો, તેનો ટોપિક જોઈએ velocity and acceleration, એટલે કે વેગ અને પ્રવેગ આધારિત દાખલા જોવાના છે. ચલો શરૂઆત કરીએ. ચલો પહેલો દાખલો જોઈએ. એક કણ એ 5 સેન્ટીમીટરના કંપ વિસ્તાર, ચલો જે વસ્તુ આપેલી છે લખતા જઈએ. કંપ વિસ્તાર આપણને આપેલો છે 5 સેન્ટીમીટર ના કંપ વિસ્તાર અને પાઈ સેકન્ડ આવર્તકાળ, આવર્તકાળ એટલે કે ટી જે આપેલો છે પાઈ સેકન્ડ, પાઈ સેકન્ડના આવર્તકાળ ધરાવતી સરળ આવર્ત ગતિ કરે છે. કણની ઝડપ શોધવાની છે આપણે, અને કયા કઈ જગ્યાએ ઝડપ શોધવાની છે તો મધ્યમાન સ્થાનથી 3 સેન્ટીમીટર અંતરે અને મધ્યમાન સ્થાનની આગળ, બંને જગ્યાએ આપણે શું શોધવાની છે? ઝડપ, એટલે કે વેગ શોધવાનો છે. આપણી પાસે વેગનું સૂત્ર છે કે v બરાબર plus or minus under root a square minus x square, plus or minus omega under root a square minus x square. હવે કઈ જગ્યાએ શોધવાનું છે? એક્સ એટલે છે મધ્યમાન સ્થાનથી અંતર છે, એ એટલે છે કંપ વિસ્તાર. તો પહેલું અંતર છે મધ્યમાન સ્થાનથી 3 સેન્ટીમીટર, એટલે કે એક્સ બરાબર પહેલા કેસમાં કેટલા લેવાના છે? 3. પહેલા કેસમાં એ એક્સ બરાબર કેટલા લેશું? 3. તો વેગ વી બરાબર પ્લસ ઓર માઇનસ, ચાલો ઓમેગા છે ને આપણી પાસે, તો પેલા ઓમેગા મેળવી લઈએ. ઓમેગાનું સૂત્ર છે ઓમેગા બરાબર 2 પાઈ બાય ટી, ટી એટલે આવર્તકાળ છે, તો 2 પાઈ બાય ટી છે પાઈ સેકન્ડ, એટલે અહીંયા લખી દઈએ પાઈ, પાઈ પાઈ કેન્સલ થશે, તો ઓમેગા બરાબર આવશે 2 રેડિયન પ્રતિ સેકન્ડ. ચાલો ઓમેગા મળી ગયું છે, તો અહીંયા લખીએ plus or minus 2 under root a square, a એટલે કંપ વિસ્તાર એટલે કે 25નો વર્ગ, સોરી 5નો વર્ગ એટલે કે 25 થશે. ચાલો અહીંયા 25 જ લખી દઈએ ડાયરેક્ટ વર્ગ કરીને, 5નો વર્ગ આવશે 25 માઇનસ એક્સનો વર્ગ. હવે એક્સ કેટલું છે? 3 સેન્ટીમીટર, 3નો વર્ગ કેટલો આવશે? 9. તો વી બરાબર પ્લસ ઓર માઇનસ 2, 25માંથી 9 જાય તો કેટલા વધે? 16, 16નું વર્ગમૂળ કેટલું થશે? 4. તો વેગ કેટલો આવશે? પ્લસ ઓર માઇનસ 8 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ, કારણ કે એકમ શેમાં આપેલો છે? સેન્ટીમીટર આપેલો છે. ચલો પછી મધ્યમાન સ્થાન જે છે તે મધ્યમાન સ્થાન આગળ શું શોધવાનો છે? વેગ. હવે મધ્યમાન સ્થાન જે છે, મધ્યમાન સ્થાન આગળ એક્સ કેટલું હશે? 0 હશે, કારણ કે એક્સ એટલે થાય મધ્યમાન સ્થાનથી અંતર, પણ ત્યાં તો આપણે મધ્યમાન સ્થાનની આગળ જ શોધવાનું છે, તો મધ્યમાન સ્થાન પાસે એક્સ કેટલો હશે? 0 હશે. તો વેગનું સૂત્ર બનશે વેગ વી બરાબર plus or minus omega under root a square minus x square, પણ એક્સ કેટલો હશે? ત્યાં 0 હશે, મધ્યમાન સ્થાન આગળ એક્સ હશે 0, એટલે એ લખવાની કઈ જરૂર છે નહીં. તો અહીંયા આવશે પ્લસ ઓર માઇનસ ઓમેગાની કિંમત છે 2 under root a square, a square એટલે કે 5નો વર્ગ, એટલે કે અહીંયા આવશે 25, 25નું વર્ગમૂળ કેટલું થશે? 5.
એટલે 5 દુ પ્લસ ઓર માઇનસ 10 મીટર પ્રતિ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ, સેન્ટીમીટર પ્રતિ શું આવશે? સેકન્ડ. તો તમે જુઓ, આપણે થિયરીમાં ભણ્યા હતા કે મધ્યમાન સ્થાન આગળ વેગ સૌથી વધારે હોય, વેગ મહત્તમ હોય. તો 3 સેન્ટીમીટરે વેગ કેટલો છે? 8, અને મધ્યમાન સ્થાને વેગ કેટલો છે? 10, જે કેવો છે? 8 કરતા વધારે, એટલે કે મધ્યમાન સ્થાન પાસે વેગ કેવો મળે છે? મહત્તમ મળે છે. ચલો જોઈએ નેક્સ્ટ એક્ઝામ્પલ, સેકન્ડ નંબર. 7 mm કંપ વિસ્તાર. ચાલો, કંપ વિસ્તાર એ બરાબર આપેલો છે 7 mm. કંપ વિસ્તાર ધરાવતી અને સરળ આવર્ત ગતિ કરતા કણનો મહત્તમ વેગ. ચાલો, મહત્તમ વેગ એટલે વી મેક્સિમમ, અને મહત્તમ વેગ આપણને આપેલો છે 4.4 મીટર પ્રતિ સેકન્ડ. તો આને પણ મીટરમાં ફેરવવું પડશે. મીટરમાં ફેરવીએ તો 7 ગુણ્યા 10ની એમએમ છે એટલે -3 ઘાત આવશે, અને શેમાં ફરી જશે? મીટરમાં. તો આ ગતિનો આવર્તકાળ શોધવાનો છે. ચાલો, વી મેક્સિમમનું આપણી પાસે સૂત્ર છે. વી મેક્સિમમ બરાબર મહત્તમ વેગ અથવા તો મહત્તમ ઝડપનું સૂત્ર છે એ ઓમેગા. ચાલો, આમાંથી આપણને એ કેટલું આપ્યું છે? તો એ આપણી પાસે છે પણ ઓમેગા નથી. ચાલો, હવે ઓમેગા લાવવા માટે શું કરવું જોઈએ? તો મહત્તમ વેગ આપ્યો છે તો ઓમેગા મળી જાય, ઓમેગા પરથી આવર્તકાળ. ચાલો, બરાબર છે. ચાલો, આને થોડુંક અહીંથી સાફ કરી નાખીએ. ચાલો, વી મેક્સિમમ આપણને આપેલો છે. વી મેક્સિમમ કેટલો છે? વી મેક્સિમમ છે 4.4. તો 4.4 બરાબર એ કેટલો છે? કંપ વિસ્તાર છે 7 ગુણ્યા 10ની -3 ઘાત, અને ઓમેગા આપણે શોધવાનો છે. ઓમેગા એટલે આવર્તકાળ શોધી લઈએ. ચાલો, ઓમેગા બરાબર શું લખશો? 2 પાઈ બાય ટી લખી નાખીએ ત્યાં. ઓમેગા બરાબર શું લખશો? 2 pi by T. 2 pi છેદમાં શું આવશે? ટી આવશે. ચાલો, હવે ટી એટલે આવર્તકાળ શોધવાનો છે, તેને કરતા બનાવો તો ટી બરાબર શું લખાશે? 7 ગુણ્યા 10ની -3 ઘાત ગુણ્યા 2 ગુણ્યા પાઈની કિંમત કેટલી હોય? 3.14, અને છેદમાં કેટલા આવશે? 4.4. આનું તમે સાદુરૂપ આપશો તો આ જવાબ છે નિયર અબાઉટ આવશે 10. ચલો, નિયર અબાઉટ 10 બરાબર છે. અને 10ની કેટલી ઘાત છે? -3. આને કઈ રીતે લખશો? તો ટી બરાબર 10ની કેટલી ઘાત વધે? -2. 10ની -2 ઘાતને આ રીતે પણ લખાય કે 1ના છેદમાં 10નો વર્ગ. 1ના છેદમાં 10નો વર્ગ એટલે 1ના છેદમાં 100, એટલે 0.01 સેકન્ડ. તો જવાબ કયો આવશે આમાં? બી. જે આવર્તકાળ છે કેટલો આવશે? 0.01 સેકન્ડ. ચાલો, પછી જો 3 નંબર, એક કણ સરળ આવર્ત ગતિ કરે તેના માટે એક્સ વિરુદ્ધ ટીનો આલેખ નીચે મુજબ મળે છે. ટી બરાબર 4ના છેદમાં 3 સેકન્ડ સમયે કણનો પ્રવેગ શોધવાનો છે. ચાલો, હવે પ્રવેગ શોધવા માટે આપણે શું મેળવશું? તો પહેલા તો સ્થાન મેળવીએ, સ્થાન પરથી વેગ મેળવીએ અને વેગ પરથી શું મળશે? પ્રવેગ. કઈ કે ચાલો, આપણે કોની જરૂર છે એ પહેલા જોઈએ. તો સ્થાનનું સૂત્ર આપણી પાસે શું આવશે? એક્સ બરાબર એ સાઇન Omega t plus phi. હવે કણની શરૂઆત ક્યાંથી થાય છે? પ્રારંભિક કળા છે 0, તો ફાઈ કેટલું થઈ જશે? 0. પ્રારંભિક કળા ફાઈ બરાબર કેટલું આવશે? 0, જે લખવાની જરૂર છે નહીં. ચાલો, હવે અહીંયા શું લખાય? તો એક્સ બરાબર એ સાઇન ઓમેગા ટી, એક્સ બરાબર એ સાઇન ઓમેગા ટી. ચલો, એટલું વધે છે. આમાં બધી કિંમત લખી નાખીએ. ચલો, એ એટલે કંપ વિસ્તાર કેટલો આપેલો છે? કંપ વિસ્તાર. તો કંપ વિસ્તાર એટલે આ જે મહત્તમ અંતર છે તેને શું કહેવાય? કંપ વિસ્તાર છે. ચલો, ખરેખર અહીંયા કંપ વિસ્તાર કેટલો છે? +1 છે. આ સાઈડ કેટલો છે? -1. એટલે કંપ વિસ્તાર આપેલો છે 1. અહીંયા આવશે સાઇન. ચલો, ઓમેગા એટલે શું લખશો? 2 pi by T. Omega બરાબર શું લખાય? 2 પાઈ બાય ટી, અને ગુણાકારમાં બીજું શું આપેલું છે અહીંયા? ટી. ચલો, હવે આ કેપિટલ ટી જે છે જુઓ, તો ચાલો શું લખશો એના માટે? હવે એક્સ બરાબર આ એક લખવાની કઈ જરૂર નથી, અહીંયા આવશે સાઇન 2 પાઈ ટી એટલે થાય આવર્તકાળ. આવર્તકાળ એટલે કે એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો જે સમય છે તેને શું કહેવાય? આવર્તકાળ. તો અહીંયા જો એક દોલન જે પૂર્ણ થાય છે, એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય કેટલો છે? 8 સેકન્ડ છે. એટલે કે આ આવર્તકાળનું મૂલ્ય છે 8 સેકન્ડ. આ ટીને હમણાં રહેવા દઈએ આમ જ. અહીંયા 4 તો કેટલા આવશે? 8. એટલે કે તમને જે સ્થાનાંતર છે કેટલું મળે છે? એક્સ બરાબર sine pi by 4 into T. ચલો, આ તમને સ્થાનાંતર મળી ગયું. આપણે શોધવાનો છે પ્રવેગ. તો સ્થાનાંતર પરથી પહેલા વેગ મેળવીએ. સ્થાનાંતર પરથી વેગ કઈ રીતે મળશે? તો સ્થાનાંતરનું એક વખત વિકલન કરવાથી શું મળે છે? વેગ મળે. ચલો, આનું એક વખત વિકલન કરી નાખીએ. તો વિકલન કરશો એટલે શું લખાય? સાઇનનું વિકલન થાય કોસ, એટલે અહીંયા શું લખશો? Cos pi by 4 into T. હવે આ જે ખૂણો છે એટલો, આનું વિકલન ફરીથી કરવું પડે. કોની સાપેક્ષે કરવાનું? સમયની સાપેક્ષે. તો આનું જો સમયની સાપેક્ષે વિકલન કરીએ તો પાઈ બાય 4નું થશે પાઈ બાય 4 અને ટીનું કેટલું થઈ જશે? 1. તો આનું વિકલન કરીએ સમયની સાપેક્ષે, જો આ રીતે થશે વિકલન કે ડી બાય ડીટી. વિકલન કરવાનું છે કોનું? પાઈ બાય 4 ઇન્ટુ ટીનું. આ પાઈ બાય 4 તો અચળ છે, અચળ ક્યાં આવી જશે? 12. તો પાઈ બાય 4 ઉપર વધે ડીના, અહીંયા વધે ડીના છેદમાં ડીટી, અને બીજું શું વધે છે અહીંયા? ટી. ડીટી ડીટી કેન્સલ થઈ જાય, તો ખાલી કેટલા લખાશે? પાઈ બાય 4. એટલે આ ખૂણાનું સમયની સાપેક્ષે વિકલન કરીએ તો આવે છે કેટલું? Pi by 4. ચલો, અહીંયા લખી દઈએ પાઈ બાય 4. આ તો વેગ મળ્યો, આપણે શોધવાનો છે પ્રવેગ. ફરીથી આનું એક વખત વિકલન કરીએ તો એ બરાબર કોસનું વિકલન થાય માઇનસ સાઇન, માઇનસ સાઇન, અને અહીંયા શું આવશે? Pi by 4 into T. આ પાઈ બાય 4 છે એને ફરીથી લખી દઈએ. ચલો, હવે આ ફરીથી આ જે ખૂણો હતો pi by 4 into T, એનું વિકલન ફરીથી કરવું પડશે. તો આનું વિકલન તમે ફરીથી કરો તો કેટલું આવશે? પાઈ બાય 4 આવશે. ચલો, આનું સાદુરૂપ આપીએ તો પ્રવેગ કેટલો મળશે? તો માઇનસ Pi by four pi by four એટલે પાઈ સ્ક્વેર બાય 16, ઉપર બંનેનો ગુણાકાર, નીચે બંનેનો ગુણાકાર. અહીંયા કેટલું વધે છે? તો sine pi by four into t. ચલો, હવે આ સ્મોલ ટી સમય આપણને આપેલો છે, 4ના છેદમાં 3 સેકન્ડ આપેલો છે. તો અહીંયા શું લખશો? Minus pi square by 16 sine pi by four into t કેટલો આપેલો છે? 4/3. આ ફોર ફોર કટ થઈ ગયા, તો વધે કેટલું? તો minus pi square by 16 sine pi by three. ચલો, સાઇન પાઈ બાય થ્રી એટલે કેટલા થાય? 60. 180 ભાગ્યા 3 એટલે 60. સાઇન 60ની કિંમત છે √3/2. તો આન્સર શું આવશે? માઇનસ પાઈ સ્ક્વેર બાય 16 તો છે જ, ઇન્ટુ √3/2, એટલે કે આન્સર આવશે minus √3 pi square 16 into two, યાની કે 32. તો આ થઈ ગયો આન્સર. આ શું મળ્યો આપણને? પ્રવેગ મળ્યો. ટી બરાબર 4/3 સમયે જે પ્રવેગ છે કેટલો આવશે? રૂટ માઇનસ, માઇનસનો મતલબ શું થશે કે કણ જે છે એ કઈ દિશામાં આવશે? મધ્યમાન સ્થાનથી નજીક જતો હશે, કારણ કે ત્યાં આપણે જોઈએ આ મધ્યમાન સ્થાન છે, આ સાઈડનો કંપ વિસ્તાર પ્લસ હોય, આ સાઈડનો જે કંપ વિસ્તાર છે કેવો હોય છે? માઇનસ હશે. અહીંયા વેગ કેટલો હશે? ઝીરો. અહીંયા પણ વેગ કેટલો હશે? ઝીરો. આ સાઈડ વેગ શું થાય? વધે. આ સાઈડ વેગ શું થાય? સોરી, આ સાઈડ વેગ શું થતો હશે? ઘટતો જશે. આ સાઈડ પણ વેગ શું થતો હશે? ઘટે. વેગ ઘટે છે એટલે પ્રવેગ કઈ તરફ છે? આ તરફ. ચાલો, પછી જુઓ, સરળ આવર્ત ગતિ કરતા પદાર્થનો વેગ મહત્તમ વેગથી અડધો બને. પદાર્થનો વેગ કેટલો થાય છે? મહત્તમ વેગથી અડધો. તો આ રીતે લખાય કે પદાર્થનો વેગ વી એ કેટલો બને છે? મહત્તમ વેગ જે છે એનાથી અડધો થાય ત્યારે તમારે સ્થાનાંતર શોધવાનું છે. હવે સ્થાનાંતર કઈ રીતે લાવશો? તો આપણે જો જોઈએ કે વેગ છે મહત્તમ વેગથી કેટલો બને? અડધો. ત્યારે સ્થાનાંતર મેળવવાનું છે. તો ચલો વેગનું, ચલો વી મેક્સિમમ, વી મેક્સિમમનું સૂત્ર શું આવશે? એ ચાલો જો વી બરાબર શું લખાય? તો plus or minus omega under root a square minus x square. આમાં પણ સ્થાનાંતર આવે છે, બરાબર. વી મેક્સિમમ બરાબર શું લખાય? એ ઓમેગા, છેદમાં કેટલા આવશે? બે આવશે. બંને સાઈડથી ઓમેગા ઓમેગા કેન્સલ થઈ જાય. ચલો, પ્લસ ઓર માઇનસ લખવાની પણ કાંઈ જરૂર છે નહીં. ચલો, અહીંયા શું લખીએ? એક કામ કરીએ, વધે છે કેટલું? A square minus x square equal to a by two. આ વર્ગમૂળ દૂર કરીએ એટલે સામે શું આવશે? વર્ગ આવી જશે. એટલે કે a square minus x square equal to a square, બેનો વર્ગ કેટલો આવશે? ચાર. ચલો, આનો ગુણાકાર કરી દઈએ બંને સાથે, તો 4 a square minus 4 x square equal to શું આવશે? એ સ્ક્વેર. હવે સ્થાનાંતર શોધવું છે એટલે આના કરતાં બને માઇનસ છે, આ સાઈડ આવશે એટલે પ્લસ થઈ જશે, પ્લસ એ સ્ક્વેર આ સાઈડ આવશે એટલે માઇનસ થશે. એટલે 4 a square minus a square એટલે કેટલા વધશે? 3 a square equal to 4 x square. આ ચાર આના છેદમાં આવશે, 3 a square by 4 equal to x square. વર્ગ દૂર કરો એટલે સામે વર્ગમૂળ નીકળશે. આનું વર્ગમૂળ કાઢીએ તો ત્રણનું વર્ગમૂળ નીકળશે નહીં, એ સ્ક્વેરનું નીકળશે એ, ચારનું આવશે બે. તો આ મળી ગયું x root 3 by 2 into a. ચલો, સી ઓપ્શન આવશે. ચલો, પછી જો 5 નંબર, સરળ આવર્ત ગતિમાં મહત્તમ પ્રવેગ અને મહત્તમ વેગ. ચલો, મહત્તમ પ્રવેગ એટલે એ મેક્સિમમ, મહત્તમ વેગ એટલે વી મેક્સિમમ. આ બેનો જે ગુણોત્તર છે કેટલો આપ્યો છે? 10 આપ્યો છે, બરાબર છે. ચલો, એક કામ કરીએ, આના પરથી સૂત્ર બનાવીએ. પ્રવેગ જે છે, મહત્તમ પ્રવેગનું સૂત્ર શું હોય? એ ઓમેગા સ્ક્વેર. મહત્તમ વેગનું સૂત્ર શું હોય? એ ઓમેગા. આ કેટલું આપેલું છે? 10 આપ્યું છે. A omega square omega cut થઈ ગયો, એટલે આના પરથી તમને ઓમેગા કેટલો મળે છે? 10 રેડિયન પ્રતિ સેકન્ડ. ચલો, મેળવવાનું છે કયું? તો ટી બરાબર 0 સમયે સ્થાનાંતર કેટલું છે? 5 મીટર. તો મહત્તમ પ્રવેગ શોધવાનો છે, પ્રારંભિક કળા છે પાઈ બાય ફોર લેવાની છે. હવે તમારે મહત્તમ પ્રવેગ મેળવવો છે તો મહત્તમ પ્રવેગનું સૂત્ર શું થાય? એ ઓમેગા સ્ક્વેર, બરાબર. મહત્તમ પ્રવેગ જે છે તેનું સૂત્ર શું લખાય? એ ઓમેગા સ્ક્વેર. ઓમેગા આપણને મળી ગયો છે, આપણે મેળવવાનો છે એ. તો એ ક્યાંથી લાવશું? તો આપણને એક તો પ્રારંભિક કળા પાઈ બાય ફોર આપી છે, ટી બરાબર 0 સમયે સ્થાનાંતર કેટલું આપેલું છે? 5 મીટર. તો આપણી પાસે સૂત્ર છે સરળ ગતિનું કે એક્સ બરાબર A sine omega t plus phi. ચાલો, હવે એક્સ એટલે સ્થાનાંતર કેટલું આપેલું છે? 5 મીટર. એ એટલે કંપ વિસ્તાર જે આપણે શોધવાનો છે, એટલે અહીંયા લખીએ એ સાઇન ટી બરાબર 0 સમય, ટી બરાબર 0 લેશો એટલે આ પદ તો આખું 0 થઈ ગયું, ખાલી શું વધે? ફાઈ વધે. અને ફાઈ એટલે પ્રારંભિક કળા છે જેનું મૂલ્ય કેટલું આપેલું છે? પાઈ બાય ફોર આપેલું છે. તો અહીંયા 5 બરાબર A sine pi by 4. ચાલો, કેટલા થાય એ લખી નાખીએ. સાઇન પાઈ બાય ફોર એટલે કે સાઇન 45. ચલો, સાઇન 45નું મૂલ્ય કેટલું થાય? 1 upon root 2. Root 2 ગુણાકારમાં આવશે એટલે એનું મૂલ્ય કેટલું આવી ગયું? 5 root 2. કંપ વિસ્તાર છે તો શેમાં એકમ શું લખશો? તો સ્થાનાંતર મીટરમાં છે તો કંપ વિસ્તાર પણ શેમાં હશે? મીટરમાં. ચાલો, મહત્તમ પ્રવેગ મેળવો છે, આ સૂત્ર છે એ ઓમેગા સ્ક્વેર. મહત્તમ પ્રવેગ બરાબર એ ઓમેગા સ્ક્વેર. એ કેટલો આપેલો છે? તો એ તો આપણે અહીંયા મેળવો. ચાલો, 5 વર્ગમૂળમાં બે.
અને ઓમેગા સ્ક્વેર, ઓમેગા આવ્યો છે 10, 10નો વર્ગ કેટલો થશે અહીંયા? 100. ચલો, કેટલો જવાબ છે? 100 ગુણ્યા 5 એટલે 500, વર્ગમૂળમાં 2, પ્રવેગ છે એટલે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, બી ઓપ્શન આવશે. ચાલો, પછી નેક્સ્ટ જોઈએ 6 નંબર. એક કણ એ જેટલા કંપ વિસ્તારથી સરળ આવર્ત ગતિ કરે છે. કણ જ્યારે તેની સરેરાશ અવસ્થાની 2a/3 જેટલા અંતરે હોય, સરેરાશ અવસ્થાથી કેટલા અંતરે છે? 2a/3, ત્યારે અચાનક તેની ઝડપ 3 ગણી કરી દેવામાં આવે છે. તો કણનો નવો કંપ વિસ્તાર શોધવાનો છે. ચલો, પેલા કણ જે છે એ જેટલા કંપ વિસ્તારથી સરળ આવર્ત ગતિ કરે, તો આપણે સૂત્ર મેળવીએ. જો ઝડપ 3 ગણી છે એટલે વેગના સૂત્ર લખીએ તો વેગનું સૂત્ર શું આવશે? Plus or minus omega under root a square minus x square. ચાલો, હવે પેલા કંપ વિસ્તાર એ છે ત્યારે કઈ જગ્યાએ છે? 2a/3, અને 2a/3 પર પહોંચે ત્યારે જ તેની ઝડપ કેટલી ગણી કરી દેવાની છે? 3 ગણી. તો અહીંયા લખીએ કે પેલા જે કણ છે એ 2a/3 પર છે, એટલે અહીંયા લખીએ એ સ્ક્વેર માઇનસ એક્સ કેટલો આપેલો છે? 2a/3, પણ એનો શું કરવો પડશે? સ્ક્વેર. ચાલો, અહીંયા સ્ક્વેર કરીને ડાયરેક્ટ લખીએ 2a/3, એક્સનો વર્ગ છે એટલે આનો વર્ગ કરી દઈએ તો 2નો વર્ગ એટલે 4a square અને બાય કેટલા આવશે? 3નો વર્ગ એટલે 9. લસા લઈ લો, વી બરાબર ઓમેગા 9 a square minus 4a square એટલે કે 5a square ડિવાઈડમાં કેટલા આવશે? 9. ચલો, આપણને વી મળી ગયો, એટલો આને વી રાખીએ. હવે આ જ સમયે જ્યારે કણ જે છે એ 2a/3 પર હોય ત્યારે તેની ઝડપ કેટલા ગણી કરી દેવાની છે? પહેલા જે ઝડપ છે એના કરતાં ઝડપ 3 ગણી કરી દેવાની છે, એટલે ઝડપ કેટલી આવશે? 3v. ઝડપ 3 ગણી કરી, પહેલા જે ઝડપ છે એના કરતાં 3 ગણી કરી દઈએ તો 3v બરાબર ઓમેગા અંડર રૂટ. ચલો, 3 ગણી ઝડપ કરશો તો કંપ વિસ્તાર બદલાઈ જાય, બરાબર છે? અને આપણે કંપ વિસ્તાર જ શોધવાનો છે, તો નવો કંપ વિસ્તાર શોધવાનો છે. તો અહીંયા સૂત્ર છે વી બરાબર ઓમેગા, ઝડપ 3 ગણી કરી, અહીંયા આવશે ઓમેગા, કંપ વિસ્તાર બદલાય છે. ચાલો, એને આપણે એ ડેશ કહી દઈએ તો A1 કહી દઈએ. A1 એનો શું આવશે? Square minus x square. કયા સ્થાને ઝડપ 3 ગણી કરી છે? તો 2a/3, તો એનો પાછો વર્ગ કરો એટલે 4a square by શું આવશે? 9. ચાલો, હવે આનું થોડુંક સાદુરૂપ આપી દઈએ. આ વર્ગ દૂર કરીએ એટલે સામે વર્ગમૂળ દૂર કરીએ એટલે સામે શું આવશે? વર્ગ આવશે. તો 3નો વર્ગ 9, વી સ્ક્વેર બરાબર omega square A1 square minus 4a square by 9. એક કામ કરીએ, આ વીની કિંમત અહીંયા લખી દઈએ. ચલો, એક કામ કરીએ, આ જે છે આનો વર્ગ કરી દઈએ. આ વર્ગમૂળ દૂર કરો એટલે અહીંયા આવશે વી સ્ક્વેર બરાબર omega square 5a square by 9. તો આ વી સ્ક્વેર જે છે એની કિંમત અહીંયા લખીએ એટલે 9 વી સ્ક્વેર. વી સ્ક્વેર કેટલું આપેલું છે? Omega square 5a square અને ડિવાઈડમાં કેટલા આવે છે? 9 બરાબર. આ વી જે છે તેની કિંમત અહીંયાથી લખેલી છે.
ચલો, omega square under root A one square minus four A square by nine. ચલો, બરાબરની બંને બાજુ ઓમેગા સ્ક્વેર ઓમેગા સ્ક્વેર એટલે કેન્સલ થઈ ગયા. ચલો, અહીંયાથી નાઇન નાઇન કેન્સલ થઈ ગયા, તો વધે છે કેટલું? ફાઈવ એ સ્ક્વેર બરાબર A one square minus four A square by nine. હવે તમારે એ વન શોધવાનું છે, માઇનસ છે, આ સાઈડ આવશે એટલે કેવું થશે? એ પ્લસ થશે. તો શું લખાશે અહીંયા? ફાઈવ એ સ્ક્વેર તો છે જ ઓલરેડી, માઇનસ આ સાઈડ આવશે એટલે plus four A square by nine equal to A one square. ચલો, અહીંયા નવ પંચા 45, 45 ને ચાર 49, એનો વર્ગ છેદમાં નવ બરાબર એ વન સ્ક્વેર. આ વર્ગ દૂર કરો એટલે સામે વર્ગમૂળ નીકળશે, તો 49 એટલે સાત એ, ત્રણનો વર્ગ નવ, એટલે કે નવનું વર્ગમૂળ ત્રણ બરાબર એ વન. તો આ છે answer seven A by three. ચલો, ડી ઓપ્શન આપેલો છે, કેટલો આવશે? Seven A by three. ચાલો, પછી જોઈએ એક સરળ આવર્ત દોલકનો મહત્તમ વેગ. ચાલો, ફરીથી મહત્તમ વેગ આપેલો છે વી મેક્સિમમ બરાબર 100 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ અને કંપ વિસ્તાર એટલે એ આપેલો છે 10 સેન્ટીમીટર છે. મધ્યમાન સ્થાનથી કેટલા અંતરે, એટલે એક્સ શોધવાનું છે, મધ્યમાન સ્થાનથી કેટલા અંતરે તેનો વેગ 50 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ થશે. ચાલો, આવું કીધું છે, એક્સ શોધવાનો છે, વી 50 આપ્યો છે, વી મેક્સિમમ આપ્યો છે, એક્સ શોધવો છે. તો આપણી પાસે વી નું સૂત્ર કયું છે? તો વી બરાબર plus or minus omega under root A square minus X square. X શોધવાનો છે, ઓમેગા આપણી પાસે છે નહીં, તો વી મેક્સિમમ ઉપરથી આપણને શું મળી જાય? તો વી મેક્સિમમનું સૂત્ર છે એ ઓમેગા. વી મેક્સિમમ આપ્યો છે 100, એ 10 આપ્યો છે, ઓમેગા શોધવો છે. 10 અહીંયા ભાગાકારમાં આવશે, 100ના છેદમાં 10 એટલે 10 થઈ જાય. તો ઓમેગા આપણને કેટલો મળ્યો? 10 રેડિયન પ્રતિ સેકન્ડ. ચલો, ઓમેગા મળી ગયું, એ આપેલો છે, એક્સ શોધવો છે, વી આપ્યો. ચલો, બધી કિંમત આપેલી છે, વી ની કિંમત આપી છે 50 બરાબર પ્લસ ઓર માઇનસ ઓમેગા આવી ગયો છે 10 under root A square, A આપેલો છે 10નો વર્ગ માઇનસ એક્સ શોધવાનો છે. એક કામ કરીએ, આ વર્ગ દૂર કરીએ એટલે સામે શું આવશે? આ વર્ગમૂળ દૂર કરીએ એટલે સામે શું આવશે? વર્ગ. અથવા એક કામ કરીએ, જ્યાં 10 ને ક્યાં જવા દે? આના છેદમાં, 50ના છેદમાં 10 એટલે 5 આવશે, બરાબર plus or minus under root 10નો વર્ગ એટલે 100 માઇનસ એક્સનો વર્ગ. વર્ગમૂળ દૂર કરીએ એટલે સામે શું કરવું પડશે? વર્ગ. ચાલો, 5નો વર્ગ એટલે અહીંયા 25 આવશે, બરાબર પ્લસ ઓર માઇનસ 100 માઇનસ એક્સનો વર્ગ. માઇનસ છે, આ પ્લસ ઓર માઇનસ લખવાની કોઈ જરૂર પણ નથી. ચાલો, માઇનસ આ સાઈડ આવશે એટલે શું થઈ જશે? પ્લસ, એટલે પ્લસ એટલે એક્સનો વર્ગ બરાબર અહીંયા આપેલું છે 100, પ્લસ 25 સામે જાય એટલે માઇનસ 25, એટલે અહીંયા આવશે 75, 25 તેરી 75 વર્ગ દૂર કરીએ એટલે સામે શું આવશે? વર્ગમૂળ. એટલે 25નું વર્ગમૂળ થાય 5 અને 3નું 5 વર્ગમૂળમાં 3. સ્થાનાંતર છે એટલે એકમ કયો આવશે? સેન્ટીમીટર. એટલે આ જવાબ કેટલો આવશે? 5 વર્ગમૂળમાં 3 સેન્ટીમીટર. જો આપણે અહીંયા પ્લસ નિશાની લીધી છે એટલા માટે, ધારો કે તમે માઇનસ લેશો, અહીંયાથી પ્લસ ઓર માઇનસ નિશાની તમે માઇનસ લો છો, ધારો કે એક્સનો વર્ગ બરાબર પ્લસ 100 માઇનસ 25 એટલે 75 આવ્યા. પણ ધારો કે હું અહીંયા માઇનસ નિશાની લઉં તો માઇનસ 100 માઇનસ 25 એટલે માઇનસ 125 થયા. હવે માઇનસ સંખ્યાનું વર્ગમૂળ તો નીકળશે નહીં, આ સંકર સંખ્યા છે, આનું વર્ગમૂળ નીકળશે નહીં, એટલા માટે આપણે પ્લસ ઓર માઇનસ લખવાની કઈ જરૂર નથી. તો સ્થાનાંતર કેટલું આવશે? 5 into √3 centimetre. ચાલો તો અહીંયા સુધી પૂરું કરીએ. હજી આપણે એક પાર્ટ બનાવશું, વેગ અને પ્રવેગ જે છે તેના થોડા MCQ આધારિત દાખલા બીજા લેવાના છે આપણે. Thank you.